સુરતમાં ઘલુડીધામ ખાતે હનુમાન જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. હનુમાન જન્મોત્સવ નિમિત્તે સુરતમાં વિવિધ આયોજનો કરવામાં આવ્યા હતા, ત્યારે ઘલુડી ધામના શ્રી અક્ષય પ્રસાદજી સ્વામી દ્વારા હનુમાન જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરાઈ હતી. કળશ યાત્રા, નગરયાત્રા, અન્નકૂટ દર્શન, આરતી, સર્વ બિરાજિત દેવોનું પૂજન તથા અભિષેક, દેવોનો શણગાર તથા આરતી, શ્રી હનુમંત યજ્ઞ અને રક્તદાન શિબિર તેમજ મંદિરના પટાંગણમાં તારીખ નવથી તારીખ અગિયાર સુધી હનુમાન ચાલીસા કથાનું ભવ્ય આયોજન પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં રાજકીય મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. સુરત શહેરના મેયર દક્ષેશભાઈ માવાણી, વોર્ડ નંબર પંદરના કોર્પોરેટર રૂપાબેન પંડ્યા, પૂર્વ ધારાસભ્ય વીડી ઝાલાવાડિયા, પ્રવીણભાઈ ઘોઘારી, શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા, પક્ષ નેતા શશિકલાબેન ત્રિપાઠી, પૂર્વ ડેપ્યુટી મેયર દિનેશભાઈ જોધાણી, શહેર ઉપાધ્યક્ષ લક્ષ્મણભાઈ કોરાટ, કામરેજ પીઆઈ ચાવડા સાહેબ, ખોડલધામ સેવા સમિતિના અલ્પેશભાઈ કથિરિયા, ધાર્મિકભાઈ માલવિયા, ડેપ્યુટી મેયર નરેન્દ્રભાઈ પાટીલ જેવા મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને ભગવાન હનુમાનજીના આશીર્વાદ મેળવ્યા હતા.
નલ, નીલ, સુગ્રીવ, અંગદ ન રહ્યા, પણ હજલગ હનુમાન એ તો કાયમ બેઠો એ કાગડા, એ પંક્તિના અનુસાર દેશ દુનિયામાં આજે હનુમાન જયંતિનો મહામહોત્સવ ઉજવાઈ રહ્યો છે. હનુમાન જયંતિના દિવસે લાખો અને કરોડો લોકો હનુમાનજીના દર્શન કરે છે અને ધન્યતાને અનુભવે છે. આજ રોજ દક્ષિણ ગુજરાતમાં મિની સારંગપુર કહેવાતું એવું ઘલુડીધામ આજે ધન્ય બન્યું છે. અનેકવિધ સેવાના પ્રકલ્પો લઈને, જેમ કે બ્લડ ડોનેશન કેમ્પ હોય કે સર્વરોગ નિદાન કેમ્પ હોય, હનુમાન ચાલીસા કથા હોય કે બાળકોની સેવા હોય કે વિધવાની સેવા હોય, આવા અનેક પ્રકલ્પોને લઈને ઘલુડીધામ આજે ધન્યતા અનુભવે છે. હનુમાનજી મહારાજના દર્શન આજ સુધીમાં, અત્યાર સુધીમાં લાખો લોકોએ કરી ચૂક્યા છે. ચાલીસ પચાસ હજાર માણસો આજનું રસોડું છે. આવા દિવ્ય અને ભવ્ય એવા ઘલુડીધામની અંદર પધારવા માટે અમારું ભાવભર્યું આમંત્રણ છે. પધારો ઘલુડીધામ, પધારો ઘલુડીધામ.
Bureau report, S twenty four news, Surat.